દરેક ઘરોમાં ખાસ કરીને રોટલી, ભાખરી, રોટલા આ બધું બનતું હોય છે ને આપણે એનું સેવન કરતા હોઈએ છીએ અને એનાથી આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ વધતી હોય છે અને નિરોગીતા પણ વધતી હોય છે. પરંતુ સામાન્ય રીતે દરેક ઘરોમાં ઘઉંની રોટલી બનતી હોય છે. પરંતુ આજે મારે વિડીયોમાં એ જણાવવું છે કે માત્ર ઘઉંની રોટલી જ બને એવું જરૂરી નથી, બીજી અલગ અલગ રીતે છથી સાત પ્રકારની રોટલીઓ બની શકે છે. તો એના ફાયદાઓ પણ જાણવાના છે અને વધારે માત્રામાં જો એનું સેવન થઈ જાય તો આપણા શરીરને શું ગેરફાયદાઓ થાય એ પણ આપણે જાણવાનું છે. તો જનરલી આપણે ઘઉંની રોટલી વિશે વાત કરીએ તો ઘઉંની રોટલી ખાવાના ફાયદાઓ શું છે? તો ઘઉંમાં છે ને ફાઇબર સારી માત્રામાં રહેલું છે, જે આપણા શરીરમાં કબજિયાતની સમસ્યા થવા દેતું નથી. ઉપરાંત ઘઉંમાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ પણ સારી માત્રામાં રહેલું છે. તો કાર્બોહાઈડ્રેટનું કાર્ય શું છે? તો કે શરીરમાં એનર્જી લેવલ વધારે છે અને થાક લાગવા દેતું નથી, અને ઘઉં ખાવાથી આપણા શરીરને એનર્જી મળતી રહે છે. અને ઘઉં જે લોકો વધારે માત્રામાં ખાતા હશે એવા લોકોએ ચેતી જવાનું છે અને ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓએ ઘઉંનું સેવન અવોઇડ કરવું જોઈએ, કારણ કે ઘઉંમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સનું જે લેવલ છે તે થોડું ઊંચું છે, એટલે ડાયાબિટીસ વધવાની શક્યતાઓ રહેલી છે. ઉપરાંત ઘઉંમાં કાર્બોહાઈડ્રેટ રહેલા છે અને કાર્બોહાઈડ્રેટ યુક્ત ભોજન ડાયાબિટીસના દર્દીઓ લઈ શકે નહીં, બને ત્યાં સુધી એને અવોઇડ કરવા જોઈએ. તો ઘરમાં કાર્બોહાઈડ્રેટ રહેલું છે એટલે બને ત્યાં સુધી ઘઉં અવોઇડ કરવા જોઈએ. બીજું કે બાજરીની સરસ મજાની રોટલી બને, તો બાજરી છે ને એના ફાયદાઓ શું છે? તો કે બાજરીનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ લેવલ નીચો છે, એટલે એટલે ડાયાબિટીસના દર્દીઓ માટે તે વરદાનરૂપ છે અને ડાયાબિટીસના દર્દીઓ બાજરીનું સેવન કરી શકે છે. ઉપરાંત બાજરી છે ને તે શરીરને તાકાત આપવાનું કામ કરે છે, શરીરને હૃષ્ટપુષ્ટ રાખવાનું કામ કરે છે, એટલે બાજરીનું સેવન તો થવું જ જોઈએ. બાજરીમાંથી અનેક વાનગીઓ બને રોટલી સિવાયની, તો સમયાંતરે તમારે કોઈને કોઈ રીતે બાજરીનું સેવન કરવું જોઈએ. અને બાજરીનું સેવન વધારે માત્રામાં કરશો તો શું થશે? બાજરી માપે ખાવ તો ફાયદારૂપ છે, પરંતુ વધારે માત્રામાં જો બાજરીનું સેવન થઈ જશે તો કબજિયાતની સમસ્યા થઈ શકે છે. ઉપરાંત શરીરનું પિત્તદોષ વધી શકે છે, કારણ કે બાજરી થોડી ઉષ્ણ છે એટલે શરીરનો પિત્તદોષ વધારી શકે છે અને શરીરમાં કબજિયાતની સમસ્યા પણ વધારી શકે છે. એટલે બને ત્યાં સુધી બાજરીનું સેવન કરવું તો માપે કરવું જોઈએ. જુવારની પણ સરસ મજાની રોટલી બને અને જુવારનો રોટલો પણ બને, અને બાજરીની રોટલી બને ને એમ બાજરાનો પણ રોટલો બને. પરંતુ જુવારની રોટલી, જુવાર ખાવાના ફાયદાઓ શું છે? તો જુવારમાં છે ને ફાઇબર સારી માત્રામાં રહેલું છે, જે કબજિયાતની સમસ્યામાંથી તમને મુક્તિ અપાવે છે. ઉપરાંત જુવારનો પણ ગ્લાયસેમિક ઇન્ડેક્સનું જે લેવલ છે તે નીચું છે, એટલે ડાયાબિટીસના દર્દીઓ છે તે એનું સેવન મન ભરીને કરી શકે છે.
ઉપરાંત જુવાર છે ને તે શરીરને તાકાત આપવાનું કામ કરે છે અને શરીરની નિરોગીતા પણ વધારી આપનાર છે. જુવારનું સેવન કરવું તો માપે કરવું જોઈએ. જો જુવારનું સેવન વધારે માત્રામાં કરશો તો પાચન તંત્ર ખરાબ થઈ શકે છે અને ત્રિદોષ અપસેટ થઈ શકે છે. એટલે જુવારનું સેવન કરવું તો માપે કરવું જોઈએ. રાગીની સરસ મજાની રોટલી બને અને રાગીમાં છે ને કેલ્શિયમનું પ્રમાણ સારી માત્રામાં રહેલું છે. તો કેલ્શિયમનું કાર્ય શું છે? તો કેલ્શિયમ છે ને આપણા શરીર માટે ખૂબ જરૂરી છે. હાડકાઓ માટે કેલ્શિયમ જરૂરી છે. હાડકાઓને નિરોગી રાખવા માટે, હાડકાઓને હૃષ્ટપુષ્ટ રાખવા માટે, હાડકાઓની ઘનતા ન ઘટવા દેવી હોય તો કેલ્શિયમ ખૂબ જરૂરી છે. વધતી ઉંમરે ઓસ્ટિયોપોરોસિસ, ઓસ્ટિયોપિનિયા નામના રોગો ન થવા દેવા હોય, ઉપરાંત હાડકાઓની ઘનતા ન ઘટવા દેવી હોય તો કેલ્શિયમનો સ્ત્રોત આપણે લેતો રહેવો પડે. તો કેલ્શિયમયુક્ત ભોજનમાં રાગી પણ આવે, તો રાગીની રોટલી પણ આપણે સમયાંતરે ખાવી જોઈએ, એનું સેવન કરવું જોઈએ. મકાઈ, તો મકાઈ છે ને એમાં ફાઈબરનું પ્રમાણ સારી માત્રામાં રહેલું છે, એટલે મકાઈનું સેવન કરવાથી આપણને કબજિયાતની સમસ્યા થતી નથી. ઉપરાંત મકાઈમાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ પણ સારી માત્રામાં રહેલું છે, જે શરીરને એનર્જી આપવાનું કામ કરે છે, શરીરને તાકાત આપવાનું કામ કરે છે. અને મકાઈનું સેવન કરવાથી શરીરની મજબૂતાઈમાં વધારો થાય છે અને શરીર આપણું તાકાતવાળું રહે અને એનર્જી લેવલ વધે, એટલે દિવસ દરમિયાન આપણને થાક લાગતો નથી. એટલે આપણે મકાઈની રોટલીનું પણ સેવન કરી શકીએ છીએ અને મકાઈના રોટલાનું પણ સેવન કરી શકીએ છીએ. અને મકાઈ વિશે એક સરસ મજાની વાત કરું કે મકાઈનું સેવન કરવું હોય તો માપે કરવું જોઈએ. જો વધારે માત્રામાં મકાઈનું સેવન કરશો તો પાચન તંત્ર તમારું બગડી શકે છે અને ગેસ વાયુની સમસ્યા થઈ શકે છે. એટલે મકાઈનું સેવન કરવું તો માપે કરવું જોઈએ. બેસનમાંથી પણ સરસ મજાની બેસનની રોટલી મળે અને બેસનમાં પ્રોટીનનો સ્ત્રોત સારી માત્રામાં રહેલો હોય છે. તો પ્રોટીનનું કાર્ય શું છે? તો પ્રોટીન છે ને માંસપેશીઓને મજબૂત કરવાનું કાર્ય કરે છે અને આપણા શરીરની માંસપેશીઓ મજબૂત હોય એટલે આપણા શરીરને એનર્જી લેવલ ન ઘટે, શરીરમાં થાક ન લાગે અને જે લોકોને દુખાવા થતા હોય અથવા તો પ્રોટીનનું લેવલ ઘટ ઘટતું હોય એવા લોકો માટે બેસનની રોટલીનો સ્ત્રોત ઉત્તમ છે કે પ્રોટીનનો સ્ત્રોત મળી જાય બેસનની રોટલીમાંથી, એટલે આપણની શરીરમાં પ્રોટીનની પૂર્તતા થઈ જાય, એટલે આપણને પ્રોટીન ઘટતું હોય અને આપણા શરીરમાં જે સાઈડ ઇફેક્ટો આપણી શરીર બતાવતું હોય એમાંથી આપણને મુક્તિ મળે છે. પ્રોટીન આપણા શરીરને જરૂરી છે, દરેક લોકો સમજતા હશે. ઉપરાંત બેસનની રોટલી ખાવાથી આપણા શરીરની વજન ઘટતું હોય ને એવા લોકો માટે પણ ખૂબ ઉપયોગી છે, કારણ કે બેસન છે ને એ આપણા શરીરનું મેટાબોલિઝમ સુધારે છે, એટલે વજનને કંટ્રોલ રાખવામાં તમારી મદદ કરે છે. એટલે બેસનનું સેવન સમયાંતરે કરવું જોઈએ. બેસનનું સેવન કરવું હોય તો માપે કરવું જોઈએ. જો વધારે માત્રામાં તમે બેસનનું સેવન કરશો તો શરીરમાં વાયુદોષ વધી શકે છે અને પેટમાં દબદબો થવો, પેટ ભારે ભારે થવું, આ સમસ્યા સર્જાઈ શકે છે. તો બેસનનું સેવન કરવું હોય તો માપે કરવું જોઈએ. આ આજે આપણે સરસ મજાની વાત કરી કે માત્ર ઘઉંની રોટલી જ બને એવું જરૂરી નથી. રોટલી અનેક પ્રકારની બને છે. ઘઉં છે, જુવાર છે, બાજરો છે, રાગી છે, બેસન છે, આવી અનેક પ્રકારની રોટલીઓ બની શકે છે. સમયાંતરે આપણે સેવન કરી શકાય છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.